Navi Savarમાં સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં તમારું સ્વાગત કરીએ છીએ. આજે ચર્ચા કરવી છે અમેરિકામાંથી જે ગુજરાતીઓને અમેરિકાના એક લશ્કરી વિમાનમાં અમૃતસર લાવવામાં આવ્યા અને પછી પોતપોતાના ઘરે તેઓ પહોંચ્યા એની. આ ગુજરાતીઓ બિનકાયદેસર રીતે અમેરિકામાં ગયા હતા અને ઘૂસણખોરી કરતાં પકડાઈ ગયા હતા. અત્યારે અમેરિકામાં એક ઝુંબેશ ચાલી રહી છે કે આખા અમેરિકામાં આવી રીતે જે લોકો કાયદાનું પાલન કર્યા વગર આવ્યા હોય તેમને પોતપોતાના દેશ મોકલી દેવા. અત્યારે આની જબરજસ્ત ચર્ચા થઈ રહી છે. આપણે બધા જાણીએ જ છીએ કે અમેરિકામાં જે કુલ એનઆરઆઈ છે 65 લાખ કે 70 લાખ જેટલા, એમાં 18થી 20 લાખ જેટલા તો ગુજરાતીઓ જ છે, એટલે કે 35% ગુજરાતીઓ છે. પરંતુ આ બધા ગુજરાતીઓ કાયદેસર રીતે જ america ગયા છે એવું નથી. અમેરિકાના ગુજરાતીઓ એ અમેરિકાનું પણ ગૌરવ છે, ભારત અને ગુજરાતનું પણ ગૌરવ છે. અમેરિકાના કેટલા બધા ગુજરાતીઓએ ત્યાં જુદા જુદા ક્ષેત્રોમાં જબરજસ્ત પ્રગતિ કરી છે અને એ રીતે અમેરિકાના વિકાસમાં પણ પ્રદાન આપ્યું છે. અને આ બધા જ અમેરિકામાં વસતા ગુજરાતીઓ ભારત અને ગુજરાતના વિકાસમાં પણ મોટું પ્રદાન આપી જ રહ્યા છે. ત્યારે એક એવી ઘટના બને કે જેને કારણે આપણને દુઃખ થાય. એ ઘટના એવી છે કે જે રીતે આ ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા એની અત્યારે ચર્ચા થઈ રહી છે. આ બધા ભારતીયો જે પાછા મોકલવામાં આવ્યા એમાં 33 જેટલા ગુજરાતીઓ હતા. આ બધા જ ભારતીયોના પગમાં બેડીઓ પહેરાવવામાં આવી હતી, હાથમાં હથકડીઓ હતી અને કમરમાં પણ જંજીરો હતી. અને એમને 40 કલાકની મુસાફરી દરમિયાન એમની સાથે જે વર્તન કરવામાં આવ્યું એ પણ યોગ્ય નહોતું, એ પ્રકારના સમાચારો આવી રહ્યા છે. ભારતની સંસદમાં પણ આ મુદ્દો ચર્ચામાં આવ્યો અને વિદેશ મંત્રીએ કહ્યું કે આવું પહેલીવાર નથી બન્યું, આ અમેરિકાની નીતિ છે અને ભૂતકાળમાં પણ આ રીતે જે લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે એ લોકોને જુદા જુદા દેશોમાં પાછા મોકલવામાં આવ્યા જ છે. વિરોધ પક્ષ એવું કહી રહ્યો છે કે આ ક્રૂરતા સાથે પાછા મોકલવામાં આવ્યા છે અને જો america એ ભારતનો મિત્ર દેશ હોય, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવું કહેતા હોય કે trump તો મારા મિત્ર છે, તો તેમણે આ રીતે પાછા ન મોકલવા જોઈએ. એટલે મોકલવાની જે રીત છે એ ક્રૂરતા ભરેલી છે, અમાનવીય છે, એ પ્રકારની એક દલીલ કરવામાં આવી રહી છે. અને આ દલીલમાં તથ્ય પણ છે કે આ બધા આતંકવાદીઓ નહોતા. હા, એમણે ગુનો તો કર્યો જ, કારણ કે એ ખોટી રીતે અમેરિકામાં એમણે પ્રવેશ કર્યો હતો અને ખોટી રીતે બિનકાયદેસર રીતે ત્યાં રહેતા હતા, એ એમનો ગુનો. પણ એમને મોકલવાની એક માનવતા ભરેલી પદ્ધતિ પણ હોઈ શકતી હતી. donaldtrump બીજી વખત અમેરિકાના પ્રમુખ બન્યા છે. તેમણે ચૂંટણી પ્રચાર વખતે જ કહ્યું હતું કે જે ઇનલીગલ ઇમિગ્રન્ટ્સ છે એ લોકોને america હવે રાખવાનું નથી, એમને પોતપોતાના દેશ પાછા મોકલી આપવામાં આવશે, કારણ કે તેઓ અહીંયા રહીને ગુના કરે છે અને અમેરિકનોની નોકરીઓ લઈ લે છે, એમના ધંધા રોજગારને લઈ લે છે, એટલે અમે આવું કરવાના નથી. અને એમણે તો તરત જ કાયદો પણ બનાવી દીધો. અને આ જે ભારતમાં આવ્યું વિમાન, એ વખતે જે અમેરિકાની સરકારે નિવેદન બહાર પાડ્યું હતું, એ નિવેદનમાં એમણે સ્પષ્ટ કહ્યું હતું કે આ મિશન ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને હાંકી કાઢવાની અમારી પ્રતિબદ્ધતા બતાવે છે. જો તમે ઇનલીગલી રીતે, ગેરકાયદેસર રીતે સરહદ પાર કરશો તો તમને પાછા મોકલી દેવામાં આવશે. એટલે એ લોકો એવું કહેવા માગે છે કે અમે નથી ચલાવી લેવાના, અત્યાર સુધી અમે ચલાવી લીધું પણ અમે નથી ચલાવી લેવાના. નવી સવારના જ સ્ટુડિયોમાં અમે અમેરિકાના immigration ના નિષ્ણાત મુંબઈના ડૉક્ટર સુધીર શાહનો ઇન્ટરવ્યૂ કરેલો અને એ વિડીયો ખૂબ જ લોકોને ગમ્યો હતો અને લગભગ 1 લાખ સુધી એના વ્યૂ પણ થઈ રહ્યા છે. ત્યારે ડૉક્ટર સુધીર શાહે એવું કહ્યું હતું કે ખરેખર america તો વેપારી દેશ છે અને એમને પણ આવા લોકોની જરૂર છે, એટલે એ આંખ આડા કાન કરીને આવા લોકોને અંદર ઘૂસવા દે છે, ઓછું વળતર આપીને એમની પાસે બધું કામ કરાવડાવે છે. આ એક વાત તો છે જ, પણ મૂળ મુદ્દો એ છે કે ગુજરાતીઓ આ રીતે શા માટે જાય છે? ગુજરાતીઓ આ રીતે જાય છે એમાં જોખમ તો જબરજસ્ત હોય જ છે. આપણા બધાને યાદ જ હશે કે ડિંગુચા ગામનો એક આખો પરિવાર, 4 લોકો, એમાં 2 નાના બાળકો હતા, એ બરફમાં થીજી ગયા હતા. મેક્સિકોની બોર્ડરથી કે અન્ય બોર્ડરથી જ્યારે આપણા ગુજરાતીઓ અંદર જાય છે કે ભારતીયો અંદર જાય છે ત્યારે એ જોખમ હોય છે. હમણાં આ પ્રકારના વિડીયો ઘણા બધા સોશિયલ મીડિયામાં આપણને જોવા પણ મળે છે. ડંકી રૂટ કે ડોંકી રૂટ કે એ રીતે જે લોકો જાય છે એમણે કેટલું બધું જોખમ લઈને ત્યાં જવું પડે છે. આ લોકોની આપવીતી સાંભળીને પણ આપણા રૂવાડા ઊભા થઈ જાય. પણ બધાને એવું જ છે કે america એ વિકસિત દેશ છે, મહાસત્તા છે, અમેરિકામાં જઈશું તો માલામાલ થઈ જઈશું, રૂપિયા કમાઈશું, એટલે એ લોકો આવું જોખમ લઈને પણ ત્યાં જાય છે. આ વિડીયો દ્વારા મારે ગરવા ગુજરાતીઓને એટલી જ અપીલ કરવી છે કે અત્યારે સમગ્ર વિશ્વમાં 195 દેશ છે, એમાંથી 129 દેશોમાં ગુજરાતીઓ છે અને આ બધા ગુજરાતીઓ જેટલા વ્યાપક છે એટલા જ પ્રભાવક છે. ભલે રાજકારણમાં એ લોકો ઓછી એન્ટ્રી લેતા હોય અને રાજકારણમાં ખાસ આગળ ન આવતા હોય, પરંતુ ત્યાંના અર્થકારણમાં, સમાજકારણમાં ગુજરાતીઓનો ડંકો વાગે છે. ગુજરાતીઓ જે જે દેશમાં ગયા છે ત્યાં એ એ દેશમાં એમણે ખૂબ સુંદર કામ કર્યું છે. માત્ર વેપારમાં જ નહીં, ઘણા બધા ક્ષેત્રોમાં ગુજરાતીઓએ ઉત્તમ રીતે પોતાની હાજરી નોંધાવી છે. ત્યારે ગુજરાતીઓને આ રીતે ખોટી રીતે બીજા દેશમાં જવાનું શોભતું જ નથી. જય જય ગરવી gujarat એવું ગૌરવગાન આપણે ગાતા હોઈએ અને આ આમ ખોટી રીતે ત્યાં જઈએ એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. એ દલીલ સાચી છે કે આ લોકોને ખોટી રીતે અમેરિકાએ અહીંયા મોકલી દીધા, પછી જે તે સરકારે એમને ઘર સુધી પણ પહોંચાડ્યા. એટલે ઘણા લોકો એવી દલીલ કરે છે કે આ વસ્તુ યોગ્ય નથી. ઘણા લોકો એવી પણ માંગ કરી રહ્યા છે કે હવે આ લોકોને ગુજરાતમાં કે ભારતમાં યોગ્ય ધંધા રોજગાર આપવા જોઈએ. આ વાત સાથે સહમત થઈ શકાતું નથી, કારણ કે આ બધા ગુજરાતીઓ બિનકાયદેસર રીતે ખોટી રીતે ગયા હતા. એમણે જે તે દેશના કાયદાનું પાલન કર્યું નથી. ખરેખર તો એ લોકોને જેમ ત્યાંના દેશ સજા કરે એમ ભારતે પણ સજા કરવી જોઈએ, કારણ કે તમે જાઓ એનો વાંધો નથી, પણ તમે જે તે દેશના કાયદાનું પાલન કરીને જાઓ. ઘણા લોકો તો એવી જબરજસ્ત દલીલ કરી રહ્યા છે કે આવા લોકો જે અમેરિકાથી પાછા આવી રહ્યા છે, અમેરિકાની સરકાર એમને અહીંયા પાછા મોકલી રહી છે સ્પેશિયલ વિમાન મોકલીને, તો એવા લોકોને તો જાણે કે આપણે કંકુ ચોખા લઈને એમનું સ્વાગત કરવું જોઈએ અને એમને ખૂબ સારી રીતે સાચવવા જોઈએ. એ એમની રીતે ગયા છે અને ખોટી રીતે ગયા છે, એમાં એમનો ગુનો છે, એમનો વાંક છે. અહીંયા કેટલા બધા ગુજરાતીઓ જાય જ છે, પણ કાયદાનું પાલન કરીને જાય છે. મિત્રો, આ ઝુંબેશ અમેરિકાએ હજી તો શરૂ જ કરી છે અને એક વિમાનમાં ગુજરાતની વાત કરીએ તો માત્ર 33 ગુજરાતીઓ જ પાછા આવ્યા છે, પરંતુ એક અંદાજ એવો છે કે અત્યારે અમેરિકામાં લગભગ 2 લાખ જેટલા ગુજરાતીઓ ખોટી રીતે, એમની પાસે કોઈ પુરાવાઓ નથી, એ લોકો ઘૂસણખોરીને કરીને ગયા છે. એટલે એવા જે બિનકાયદેસર રીતે ત્યાં રહે છે એવા ગુજરાતીઓને america પાછા ધકેલી દેવાનું છે. એટલે એ લોકો પણ ગુજરાતમાં પાછા આવે એવી પૂરી સંભાવનાઓ છે. ત્યારે આપણે એટલે કે ગુજરાતે અને gujarat સરકારે આ દિશામાં કંઈક ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે. એમાં એક મુદ્દો તો એ છે કે એ આપણા ભાઈઓ છે, એ આપણા ગુજરાતીઓ છે, એટલે એમને પાછા લાવીએ, પણ એ લોકો આત્મસન્માન સાથે પાછા આવે એવી પણ હવે આપણે વ્યવસ્થા કરવી જોઈએ. કારણ કે એ લોકો આતંકવાદીઓ નથી. એ લોકો જેવી રીતે આ 33 જણને લાવવામાં આવ્યા છે એવી રીતે લાવવામાં આવશે તો એમાં ભારતની પણ શોભા નથી અને ગુજરાતની પણ શોભા નથી. એ લોકો અહીંયા આવે અને પાછા ગુજરાતમાં રહી અને સરસ રીતે સ્થાયી થાય. પણ બીજો એક મુદ્દો બહુ જ મહત્ત્વનો છે. એ મુદ્દો એ છે કે ગુજરાતીઓએ હવે જાગી જવાની જરૂર છે. આ ગુજરાતીઓ જે પોતાના ખેતરો વેચીને, પોતાના ઘર વેચીને, ગમે ત્યાંથી ઉછીના પાછીના કરીને, ગમે તે રીતે કરોડ રૂપિયા, 2 કરોડ, 3 કરોડ ખર્ચીને ખોટી રીતે america જાય છે એ બિલકુલ અટકવું જોઈએ અને ઝડપથી અટકવું જોઈએ. એમાં gujarat પ્રદેશની અને ગુજરાતી પ્રજાની પણ માનહાનિ થાય છે. આ શોભતું નથી અને gujarat સરકારે આને અટકાવવા માટે ગંભીરતાથી પ્રયાસો કરવાની પણ જરૂર છે. તમે જુઓ, જ્યાં ને ત્યાં એજન્ટો, કલોલ ને કડી ને મહેસાણા ને ahmedabad ને કેટલા બધા એજન્ટો છે. એજન્ટો બહુ મોટી રકમ લઈ અને આવા બધા ગુજરાતીઓને પ્રલોભનમાં કરી અને જોખમ સાથે ત્યાં મોકલી દે છે. કેટલાક જાય છે, કેટલાક નથી પહોંચી વળતા, કેટલાક રસ્તામાં મરી જાય છે, કેટલાક લોકોને પાછું આવવું પડે છે અને પછી પેટ ભરીને પસ્તાવવું પડે છે. એટલે ગુજરાતી પ્રજાએ અને ગુજરાતની સરકારે આ મુદ્દાને ગંભીરતાથી લેવાની જરૂર છે. આ શોભતું નથી. એ જે રીતે હાથકડી પહેરીને અને પગમાં બેડીઓ સાથે આપણા ગુજરાતીઓ પાછા આવ્યા છે, એ માત્ર એ 33 ગુજરાતીઓનું અપમાન નથી, એ આખા ભારતનું પણ અપમાન છે અને ગુજરાતનું પણ અપમાન છે. અને આવું અપમાન આપણા પોતાના કારણે થયું છે. આપણે ખોટી રીતે ગયા ત્યારે આ રીતે પાછા આવવું પડ્યું ને. જવાની રીત ખોટી હતી અને આવવાની રીત પણ ખોટી છે, પણ આ તો પડઘો પડ્યો છે. આ પડઘાથી હવે આપણે બચવું જોઈએ અને ગુજરાતીઓ જે હવે america જાય એ બધા જ ગુજરાતીઓ કાયદેસર રીતે જાય એવું વાતાવરણ બધા ભેગા મળીને ઊભું કરીએ, એ જ આનો સાચો ઉકેલ છે.